rajkot સહિત દેશભરમાં પોસ્ટલ કર્મચારીઓના અણુકેલ પ્રશ્નો ઉકેલવાની માંગણી સાથે આજે ધરણા સૂત્રોચ્ચારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કર્મચારી આગેવાનોએ આ અંગે જણાવ્યું હતું કે પોસ્ટલ કર્મચારીઓના 42 પ્રશ્નો છેલ્લા લાંબા સમયથી અધરતાલ હાલતમાં લટકી રહ્યા છે. જીડીએસ કર્મચારીઓને કાયમી કરવા, પોસ્ટમેનની ખાલી જગ્યા પૂરવા, જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતના પ્રશ્નો હલ કરવા માટે છેલ્લા લાંબા સમયથી રજૂઆત કરવામાં આવી રહી છે. હજુ સુધી કોઈ પણ જાતના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી.
હું પ્રભાતભાઈ ડાંગર, ગુજરાત સર્કલ સેક્રેટરી, ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશન બીએમએસનો હું સર્કલ સેક્રેટરી છું. આજે અમે જે અમારે સીએચક્યુ બીએફ અને જે આદેશ મુજબ અમારે આઠમા પગાર પંચ લાગુ કરવા માટે અને એમાં 50% ડીએ મર્જ કરવા માટે, તેમજ અમારા જીડીએસ ભાઈઓને જે અત્યારે તાનાશાહીથી જેવું જે દરરોજ દરરોજ ને દરરોજ લોંગ આઉટ, દરરોજ તે 50 ખાતા કરી આવવાના, ફરજિયાત કરવાના. આ બાબતે તે પછી અમારે અત્યારે તમે જોવો તો અત્યારે બેંક રહીને 6 વાગે બંધ થઈ જાય, અમારી પોસ્ટ ઓફિસ રાતે 9 વાગ્યા સુધી ચાલુ રહે. એટલે અત્યારે જે અમારી જે પરિસ્થિતિ છે એ અત્યારે અમે જે રાજાશાહી તાનાશાહીમાં અમારા કર્મચારીઓ અત્યારે ભોગવી રહ્યા. એટલે આના માટે થઈ અને અમે 41 મુદ્દા ઉપર અત્યારે જે ધરણાનો કાર્યક્રમ છે, આગામી 31 જુલાઈના રોજ અમે એક દિવસની હડતાલ પાડવાના અને તે પછી જો છતાં સરકાર અમારા 41 માંગો નહીં માને તો અમે 18મી જુલાઈના રોજ અચોક્કસ મુદત ઉપર હડતાલ ઉપર જવાના. અમે અમારે માંગ રહી 1.5 મહિના પહેલા અમારા ડીજી મહોદય સાહેબને આવેદનપત્ર આપી અને અમારે 41 સૂત્રોની માંગનું અમે આવેદનપત્ર આપી દીધું. એમનું કહેવાનું એવું વસ્તુ થાય કે સરકાર પાસે અમે આ તમારી માંગણી રાખીએ, પણ સરકાર તો એક વસ્તુ અત્યારે કોઈ પણ વસ્તુ માનવા તૈયાર જ નથી. એટલે ન છૂટકે અમારે આ વસ્તુ કાર્યક્રમ કરવો પડ્યો. હવે આગામી અમે 31 તારીખે એક દિવસની હડતાલ ઉપર જવાના, જો છતાંય નહીં માને તો 18 જુલાઈના દિવસે 18 ઓગસ્ટના દિવસે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જોડાવાના. આખા ભારતની અંદરમાં ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશને આખા ભારતની અંદર અત્યારે ધરણાનો કાર્યક્રમ છે અને આ જે અમારો કાર્યક્રમ એ આખા ભારતની અંદર થશે. અત્યારે અમારું જે ભારતીય પોસ્ટલ એમ્પ્લોઈઝ એસોસિએશન, ભારતીય મજદૂર સંઘ એ આખા ભારતની અંદર 2.5 કરોડ અમારા કર્મચારીઓ છે. આમાં જે ભારતીય મજદૂર સંઘ જે અમારી એની શાખા છે અને આ બધા તમામે તમામ આ હડતાલની અંદર જોડાવાના.